જય માતાજી ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાની છે લાપસી. તો લાપસી બનાવવા માટે મેં અહીંયા ભાખરીનો કરકરો લોટ લઈ લીધો છે. આ જે રોટલીનો આપણે લોટ આવે છે એ નથી લેવાનો, ભાખરી બનાવવા માટે જો લોટ આપણે લઈએ છીએ એ લેવાનો છે. અને એની સામે એટલો જ ગોળ આપણે લેવાનો છે. જો તમે વધારે મીઠું કે ઓછું મીઠું ખાતા હોય તો એ પ્રમાણે તમારે ગોળ લેવાનો છે. સેમ વાટકીમાં જ આપણે પાણી લેવાનું છે. જેટલો લોટ લીધો હોય એટલું જ પાણી લેવાનું છે, અથવા એનાથી ઓછું પણ લઈ શકાય, પણ એનાથી વધારે લેવાનું નથી. તો અહીંયા મેં એક કડાઈમાં લોટ લઈ લીધો છે, એક વાટકી, અને એમાં એક ચમચી ઘી નાખી દીધું છે. હવે આપણે એને બરાબર રીતે ગેસ ઉપર શેકવાની છે. અને બીજી બાજુ ગેસ ઉપર આ વાટકી જેટલું પાણી નાખી અને આમાં આને ઉકળવા દેવાનું છે. ઉકળ્યા પછી એમાં આપણે ગોળ નાખીશું. તો ચલો આપણે ઉકળવા મૂકી દઈએ. અહીંયા મેં પાણી ઉકળવા મૂકી દીધું છે. ઉકળી જાય પાણી એટલે એમાં આપણે ગોળ નાખી દઈશું. તો જો અહીંયા સરસ પાણી ઉકળી ગયું છે, ગેસ આપણે ધીમો કરી દીધો છે. એટલે હું હવે એમાં અડધી વાટકી ગોળ નાખીશ, because એક વાટકી લોટ છે તો હું આમાં અડધી વાટકી જેટલો ગોળ નાખીશ. તો અહીંયા મેં ગોળ નાખી દીધો છે ઉકળતા પાણીમાં. બસ એને હવે ઉકળવા દેવાનું છે અને બીજી બાજુ આપણે લાપસીને શેકવાની છે. તો ધીમા ગેસ ઉપર લાપસીને આપણે 4થી 5 મિનિટ માટે શેકી લેશું. જ્યાં સુધી લોટની સુગંધ ના આવે ત્યાં સુધી આપણે લોટને શેકી લેશું, નહીંતર આપણને કાચી સ્મેલ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા લાપસી સરસ શેકાઈ ગઈ છે, સ્મેલ બી આવવા માંડી છે અને અહીંયા આપણું પાણી બી ઉકળી ગયું છે. તો હવે મેઇન પ્રોસેસ કરવાની છે કે આ જે લાપસી છે ને એમાં આપણે આ ગરમ પાણી, મતલબ ગોળવાળું પાણી નાખવાનું છે. ફ્રેન્ડ્સ, આ લાપસી મારા દાદીમાં બનાવતા એટલે આ recipe તમારી જોડે શેર કરું છું, એકદમ પરફેક્ટ માપ સાથે. તો આવી રીતે આપણે એમાં પાણી નાખી દેવાનું છે. જરૂર હોય એટલું પાણી નાખવાનું છે. એકદમ શીરા જેવી થઈ જશે પહેલાં. તો આવી રીતે મેં હલાવી લીધી છે લાપસીને અને પછી એમાં એક ચમચી જેટલું ઘી એડ કરી દેવાનું છે.
આ રીતે આપણે એને કડાઈને આની ઉપર મૂકવાની છે, એટલે જેથી કરીને નીચે લાપસી બેસી ના જાય. બેસેલી ભાવતી હોય તો તમે ડાયરેક્ટ કડાઈ પણ મૂકી શકો છો. તો હું અત્યારે આના ઉપર મૂકી દઈશ અને પછી આપણે એને ઢાંકી દઈશું. 4-5 મિનિટ માટે આપણે એને પાછી આપણે કૂક કરવાની છે, એટલે કાચી બી ના રહી અને અલગ છૂટી છૂટી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, જો અહીંયા મસ્ત લાપસી બની ગઈ છે આપણી, અને આને આવી રીતના છૂટી છૂટી કરી નાખવાની છે. આવી રીતે કરી નાખશો એટલે સરસ છૂટી છૂટી થઈ જશે. શીરા જેવી હતી એમાંથી જો કેવી મસ્ત લાપસી બની ગઈ છે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી લાપસી બનીને થઈ ગઈ છે રેડી. અને એને ડેકોરેશન માટે થોડીક આપણે બદામ નાખી દઈશું. આમાં ઉપરથી આપણે ઘી નાખવું હોય તો નાખી શકીએ. તો લાપસીની recipe તમને કેવી લાગી કોમેન્ટમાં કહેજો, અને કાંઈ બી ક્વેરી હોય તો કોમેન્ટમાં પૂછજો. Bye bye.